VADODARA મહાનગરપાલિકાની સામાન્ય સભા મુલતવી કરાતા કોંગી કાઉન્સિલરોએ ફ્લોર પર બેસી વિરોધ નોંધાવ્યો હતો. વિપક્ષી નેતા અમીબેન રાવત આ વખતે કહ્યું હતું કે શહેરમાં પાણીનો મોટો છે. ફતેગંજ ખાતેની મુખ્ય નળિકામાં ભંગાણ થયા બાદ રિપેરિંગ કર્યું હતું. વાસ્તવમાં આખી લાઇન જર્જરિત થઈ ગઈ છે, જેના કારણે ભર ઉનાળે અડધા શહેરના નાગરિકો પાણી માટે હેરાન થયા હતા. તદુપરાંત આજે શહેરમાં ઘરે ઘરે માંદગીના પ્રશ્નો છે. કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ જણાવ્યું હતું કે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકો મળે છે. જનરલ બોર્ડની મિટિંગ દોઢ મહિને આજે મળી. મેયરે કદાચ આ સભા મુલતવી રાખવી હોય તો વિપક્ષી નેતા સાથે ચર્ચા કરવી પડે, એ ચર્ચા કરી નથી. આચારસંહિતાનો અમલ કરવા વિડીયોગ્રાફી થઈ રહી છે, એનો મતલબ એ કે મિટિંગ ચાલુ રાખવાની છે, નહીંતર કોઈ વિડીયોગ્રાફી કરવા આવે નહીં. લોકોના પ્રશ્નોનું નિરાકરણ નથી થયું. શહેરની પ્રજાના હિતની ચર્ચાઓ કોર્પોરેશનમાં ન થાય એના માટે મેયરે કોઈને પૂછ્યા કહ્યા વગર તાત્કાલિક ધોરણે સભા મોકૂફ રાખી છે, તેમ પુષ્પાબેન વાઘેલાએ આક્ષેપો સાથે જણાવી રોષ વ્યક્ત કર્યો હતો. VADODARA મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલ સામાન્ય સભા વંદે માતરમ બાદ મેયરે રજાનો રિપોર્ટ વાંચી મુલતવી કરી દેતા કોંગી કાઉન્સિલરોએ ભારે હંગામા મચાવ્યો હતો. જે બાદ કોંગી કાઉન્સિલરોએ ફ્લોર ઉપર બેસી સત્તાધારી પક્ષના હોદ્દેદારોના વલણનો વિરોધ કર્યો હતો. શાસક પક્ષના નેતા દ્વારા કોંગી કાઉન્સિલરોને સમજાવવાનો પ્રયાસ થયો હતો, પરંતુ તેમણે સભા શરૂ કરવામાં આવે તેવી માંગ સાથે વિરોધ જારી રાખ્યો હતો.
આદર્શ આચારસંહિતાના પગલે આજની સામાન્ય સભા કે જેમાં અમારા સાથી પક્ષના નેતા દ્વારા આજ રોજ સવારે ઉમેદવારી પત્રક પણ ભરવામાં આવ્યું છે, ત્યારે ચર્ચા દરમિયાન કોઈ રાજકીય આક્ષેપ પ્રત્યાક્ષેપ ન થાય તેની તકેદારીના ભાગરૂપે આજની સામાન્ય સભા આવતા મહિનાની વીસમી તારીખે સાંજે સાડા પાંચ વાગે મળવા પર મુલતવી રાખવામાં. મેં કહ્યું તેમ કે રાજકીય વિષયને આવરી લઈ અને આક્ષેપ પ્રત્યાક્ષેપની કોઈ એવી ભૂલથી પણ કોઈ શક્યતાઓને આપણે થતાં પહેલાં જ નિવારી શકીએ, માત્ર ને માત્ર એટલા જ માટે આજની આ સામાન્ય સભા આવતા મહિને મળવા પર મુલતવી રાખવામાં આવી છે.
જનરલ બોર્ડની આ મિટિંગ છે. VADODARA મહાનગર સેવા સદનમાં સ્ટેન્ડિંગ કમિટીની દર અઠવાડિયે મિટિંગો મળે છે. આ જનરલ બોર્ડની મિટિંગ દોઢ મહિને આજે મળી. મેયરશ્રીએ કદાચ આ સભા મુલતવી રાખવી હોય તો વિપક્ષના નેતા સાથે ચર્ચા કરવી પડે, એ ચર્ચા નથી કરી. ચૂંટણી પંચમાંથી, કલેક્ટર કચેરીમાંથી આચાર સંહિતાનો અમલ કરવા માટે વિડીયોગ્રાફી અહીંયા હાઉસમાં થઈ રહી છે. એનો મતલબ એ કે મિટિંગ ચાલુ રાખવાની છે. જો મિટિંગ ના ચાલુ રાખવાની હોય તો આ વિડીયોગ્રાફી કરવા માટે કોઈ આવે નહીં, બરાબર? વાસ્તવિક પરિસ્થિતિનો ચિતાર આપણે જ્યારે સભામાં રજૂ કરીએ તો VADODARA શહેરના લોકો ટેક્સ ભરે છે ને પાણીથી વંચિત છે.
ચોખ્ખું પાણી નથી મળતું, લોકોની ડ્રેનેજોના પ્રશ્નોનું નિરાકરણ નથી થયું, આચા પ્રી મોન્સૂન કામગીરી હજુ સુધી ચાલુ નથી થઈ. સૌથી ગંભીર બાબત, અઢાર જાન્યુઆરીના રોજ જે લેકઝોન થયું, બાર બાળકો અને બે શિક્ષિકાઓ થઈને ચૌદ જણ મરણ પામ્યા. હાઈકોર્ટે મ્યુનિસિપલ કમિશનર અને સ્ટેન્ડિંગના સભ્યોને ખોટી ખોટા એમણે પુરાવા રજૂ કર્યા છે, એ બદલ એમણે સખત શબ્દોમાં અમને આદેશ આપ્યો છે, એમને એમને ટકોર કરી છે અને એ એ એ મુદ્દો અમે લઈને ચાલ્યા છે, કારણ કે જે લોકોના ઘરના બાળકો ગયા છે એમના ત્યાં જઈને આજે પણ તમે જુઓ, આંસુ સુકાતા નથી. વડોદરા શહેરના પ્રજાના હિતની ચર્ચાઓ આ કોર્પોરેશનની અંદર ન થાય એના લીધે થઈને મેયરે કોઈને પણ પૂછ્યા વગર, કોઈને પણ કીધા વગર તાત્કાલિક ધોરણે એમણે સભા મોકૂફ રાખીને બોલા જવાબ નથી આપ્યો. મેં પૂછ્યું કે મેયરશ્રી, આ વડોદરા શહેરના લોકો પાણી માંગે છે, તો પણ સામે જોયું નથી, જવાબ પણ નથી આપ્યો. એટલું બધું તો અહમ આવી ગયું છે આ લોકોને અને ઊંધું ઘાલીને જતા રહ્યા છે. એનો મતલબ એ થાય કે વડોદરા શહેરના જનતાના હિતની વાત હોય ત્યાં આ લોકો બંધ કરી દે માઇક. જો વાહવાહી લૂંટવાની હોય તો માઇક ચાલુ હોય, પણ અમે જો વડોદરા શહેરના જનતાની હિતની વાત કરીએ એટલે માઇક બંધ કરી દીધું કહેવાય. સભા બંધ એટલે માઇક બંધ, બરાબર? એટલે આ રીતનું, એટલે અમે નીચે બેઠા છે.
આજે વડોદરા શહેરમાં સામાન્ય સભા હતી. જનરલી સામાન્ય સભા વડોદરા શહેરમાં પ્રથમ સામાન્ય સભા થતી હોય છે ત્યારે એ ચર્ચાની સભા હોય છે, બીજી સભામાં એજન્ડા લેતા હોય છે. ચૂંટણીની આચારસંહિતામાં નવા કામો મંજૂર ના થાય અમને ખ્યાલ છે, પણ શહેરના પ્રશ્નોની ચર્ચા ના થાય, સમસ્યાઓને ડિસ્કશન ના થાય એવું કોઈ આચારસંહિતામાં ગાઈડલાઈન નથી. તમે જુઓ તો કલેક્ટરને ત્યાંથી અહીંયા વિડીયોગ્રાફી કરવા માણસો બી આવેલા, that means આ સભા એલાઉડ છે. ઇન that case મેયરે કોઈને બી કન્સલ્ટ કર્યા વગર સભા મુલતવી કેવી રીતે કરી? આ હિટલરશાહી નહીં તો બીજું શું છે? અમારે બેઝિકલી વડોદરાની કોર સમસ્યાઓ આજે રજૂઆત કરવી હતી. અમારા તમામ કાઉન્સિલર્સ અલગ અલગ પોતપોતાના વિસ્તારમાંથી સમસ્યાઓ અહીંયા ઉજાગર કરવાના હતા. સૌથી અગત્યની વાત, પાંચ લાખ લોકોને જે ફીડર લાઇનમાંથી પાણી મળે છે, મુખ્ય ફીડર લાઇનનું ભંગાણ થયું, ભંગાણ પછી એને જે રીતના રિપેર કરી છે, સિમેન્ટ કોન્ક્રીટમાં એના પર પેચવર્ક માર્યું છે ને એની ઉપર રબરની ટ્યુબ્સ બાંધેલી છે, ગમે ત્યારે આજે થીગડું મારેલું છે તૂટી જશે. વડોદરા શહેરના પાંચ લાખ લોકોને પાણીની ગંભીર સમસ્યાનો સામનો કરવો પડે. તાત્કાલિક સડસઠ સીમાં એ લાઇન દુરસ્ત કરવાની જરૂર છે, ચેન્જ કરવાની જરૂર છે. એ બાબતે આજે અમને રજૂઆત કરવી હતી. હવે આ લાઇનમાં કંઈ બી ભંગાણ થશે તો એના માટે જવાબદાર કોણ રહેશે? વડોદરામાં ઠેર ઠેર પીવાના પાણીની સમસ્યા છે, મચ્છરની સમસ્યા છે. દોઢ મહિના પછી ચોમાસું માથે ઊભું છે. ચોમાસામાં કયા કયા વિસ્તારમાં વોટર લોગિંગ થાય છે? જનરલી તમામ સભાસદો તેમના મીટ જે આ મિટિંગ હોય સભા, એમાં ડિસ્કસ કરતા હોય છે, પણ આ તમામ ડિસ્કશન્સ છેલ્લા દોઢ બે મહિનાથી તો અહીંયા કોઈ સભા મળી નથી. આ સભા બી મુલતવી કરવામાં આવી. ત્રણ ત્રણ મહિના સુધી લોકોની સમસ્યાની ચર્ચા બી નહીં કરવી, આ માનસિકતા ભારતીય જનતા પાર્ટીની છે. લોકોની સમક્ષ એ લોકો એક્સપોઝ થઈ જાય એટલે ચર્ચા એવોઇડ કરે છે. જ્યારે હાઈકોર્ટના જજે ઠપકો આપવો પડે છે કે તમે વડોદરા શહેરને કરોડો રૂપિયાનું નુકસાન કર્યું, એવા પીપીપી પ્રોજેક્ટ્સ મંજૂર કર્યા છે, તો એ પીપીપી પ્રોજેક્ટ્સની ચર્ચા કેમ ના થાય ને એમાં ક્યાં આચારસંહિતા નડે છે ચર્ચા કરવામાં? જ્યારે હાઈકોર્ટના જજ એવું કહે છે કે તત્કાલીન કમિશનર અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો પર અમારે કાર્યવાહી કરવી પડશે, તો એ બાબતે અહીંયા ચર્ચા થવી જરૂરી છે. ચૌદ ચૌદ લોકો જે બોટકાંડમાં મરી ગયા એ લોકોને હજી સુધી કોઈ કમ્પન્સેશન નથી આપવામાં આવ્યું. એક વ્યક્તિ કોર્પોરેશનના ફ્લોર પર આવીને પાણીની રજૂઆત કરતાં કરતાં મૃત્યુ પામ્યા, એમને બી હજી સુધી કોઈ કમ્પન્સેશન અહીંયા કોર્પોરેશનમાંથી એનાઉન્સ નથી થયું. આ તમામ બાબતે ચર્ચા કરવાની જરૂર હતી. વડોદરા શહેરમાં જે વિકાસ રૂંધાઈ ગયો છે, વડોદરા શહેરને ફરી વિકાસના માર્ગે લઈ જવાની ચર્ચા કરવાની હોય ત્યારે અત્યારે ભારતીય જનતા પાર્ટી ચર્ચા એવોઇડ કરે છે. એવોઇડ શું કામ કરે છે કે સામે ચૂંટણી છે, ચર્ચા થશે તો એમને કઈ કઈ સમસ્યાઓ પર ધ્યાન નથી આપ્યું એ એક્સપોઝ થશે. જે શહેર વડોદરા નંબર વન હતું એ શહેર અત્યારે એટી એટ નંબર પર આવી ગયું છે સ્વચ્છતાના મામલે. એના માટે જવાબદાર કોણ છે? કયા ભ્રષ્ટાચારો જવાબદાર છે? ડોર ટુ ડોર કલેક્શનથી લઈને એન્ડ પોઈન્ટ પર જે સો વેસ્ટ ડમ્પ થાય છે ત્યાં સુધી તમામ જગ્યાએ લૂપહોલ છે. એ તમામ વસ્તુ ચર્ચા કરવા માટેની આ સભા મેયરે ડેલિબરેટલી મુલતવી કરી છે. એના વિરોધમાં આપના થકી અમે લોકોને આ તમામ સમસ્યાઓ ઉજાગર કરવા માંગીએ છીએ. એના માટે અમે આજે ફ્લોર પર બેઠા છે, કારણ કે હવે મેયર તો સાંભળવા રેડી નથી, ચૂંટાયેલા શાસક પક્ષના જે પદાધિકારીઓ છે એ સાંભળવા રેડી નથી, તો અમે આપના મારફતે કમિશનરશ્રીને આ બધા સમસ્યાઓ પહોંચાડવા માંગીએ. લોકસભાની ચૂંટણી હોય કે અન્ય કોઈ ચૂંટણી હોય, અલ્ટિમેટલી લોકોના હિત માટે હોય છે. જ્યારે લોકોની હિતની ચર્ચા તમે સભામાં જ્યાં ડિસિઝન્સ લેવાના છે ત્યાં જ ના કરતા હો તો પબ્લિકમાં જઈને પ્રચાર કરો એનો અર્થ શું છે? બેઝિકલી લોકોને ત્યાં જઈને ઠાલા વચનો આપીને મૂર્ખ બનાવો છો. વાત તો થઈ હતી વડોદરાને શાંઘાઈને સિંગાપુર બનાવવાની, આ ભૂલ્યા નથી, પણ વડોદરા બની ગયું છે વેનિસ. બે ઇંચ વરસાદ પડે ને હોડકા ફરે છે એટલે આ બરોડાને વેનિસ બનાવી દીધું, શાંઘાઈને સિંગાપુર નથી બનાવ્યું. તો તમે જોઈ શકો છો સ્માર્ટ સિટી ક્યાં છે? મને એક જગ્યા બતાવો, એક વિસ્તાર બતાવો. હમણાં બી ઓડિટનો ઇન્ક્વાયરી આવી છે, સ્માર્ટ સિટીમાં કરોડો રૂપિયાનું સ્માર્ટ સિટી પ્રોજેક્ટમાં વડોદરા શહેરને નુકસાન થયું છે. ઓડિટની ઇન્ક્વાયરી સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી આવી છે. એ બાબતે ચર્ચા કરવાની હોય એની જગ્યાએ સભા મુલતવી કરી છે. વડોદરાના પ્રશ્નથી દૂર દર વખતે દૂર ભાગવાની આ જે માનસિકતા છે, હિટલરશાહીની માનસિકતા, લોકોનો અવાજ નહીં સાંભળવો, અમે કહીએ એ જ સત્ય, અમે કરવા જઈએ એ જ સત્ય. આજે તમે જોશો ચાર ચાર જગ્યાએ સિત્તેર કરોડના ગૌરવ પથના કામો આપ્યા, એ કામ જરૂરી નહોતા.
માથે થોપી દેવામાં આવ્યા છે. કેમ નાગરિકોને વિશ્વાસમાં ના લીધા? સ્માર્ટ સિટી વખતે જે લોકોની પાસે જઈને ઓપિનિયન લેતા હતા, એ ઓપિનિયન લીધેલા અઢી લાખ લોકોના ઓપિનિયન લઈને જે કામો મંજૂર કર્યા હતા એમાંથી એક કામ કર્યું નથી. તમામ કામો એમને મન ફાવે એવા થોપી પાડ્યા. તો એટલે આ બધી ચર્ચાઓથી દૂર ભાગનાર જે VADODARA શહેરના શાસકો છે, આજે આપના થકી અમે લોકોને એમને એક્સપોઝ કરવા માંગીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.